ફાઇનલી મિત્રો આપણે ધોધે પૂગી ગયા. આવું કાંક છે અહીંયા. ભાઈ નાવાનું છે તમારે?
હા હો ભાઈ, આવું તો પડી જશે. ઠંડુ ઠંડુ વાતાવરણ તો જ મજા આવે.
નાવા તો જવું જ પડશે.
આ ડોડા અમે ચોરીને લાવ્યા, પછી અહીંયા બાફીને ખાઈએ. આ મેરસી આની ઘેરલી લાવ્યા.
તો કેમ છો મિત્રો? આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે આવી ગયા રખડવા બધીમાં. બેઠક કરી લીધી ત્યાં આપણી વાડીએ. જગદીશભાઈને ફોટામાં છે, દિલીપભાઈને.
કેમ છો? Hi guys.
આપણે સાલી વીઘા રાખીએ જ નહીં બકાલામાં. ટેમ્પો છે અહીં, બકાલાનું કામકાજ શરૂ કરી નાખ.
હા ભાઈને અમે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી એટલે પગ ફ્રેક્ચર થઈ ગયો અમારે બેયનું.
આ જો, આ જો, જો આ ફ્રેક્ચર છે.
કાલ થોડીક ગાડી હાંકવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ એટલે પડી ગયા. તો અમારા વ્લોગ ઓછા આવતા હે, તો સોરી ભાઈ, કેમ કે હમણાં ભાઈ આપણે ઓછું કરી નાખ્યું યુટ્યુબમાં. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આપણે આડી દ્રોણેશ્વરને જવાનું છે, તો રખડીએ ઘડીક.
આ સસમા
જય માતાજી.
હાલે લેવો.
તો મિત્રો આપણે ઘડીક વાડીએ બેઠી લીધું, હવે આપણે જાય દ્રોણેશ્વર બાજુ, ઘડીક રખડીએ.
હાલો, ગાડી બાડી શરૂ કરી લીધી. હવે હવે જાય થોડેક નાવાનું છે. હવે તો થાકી ગયા, તડકો બહુ લાગ્યો, માથું તપી ગયું છે.
હમ
સત્તર જ નવા હે નહીં, પગમાં પાટો બાંધ્યો.
મારે નવા એની એટલે તો અમારે તમાને ને બેને તો નહીં જ
પગમાં ભાઈને લાગી ગયું.
તો છે ને મારો મોબાઈલ હાસલ છે, પૈસા.
નવાય. અમે અમે પૈસા ને મોબાઈલ વાસ્તો.
હાલો ભાઈ, કઈ બાજુ જવું?
કેમ છો મિત્રો?
કઈ બાજુ જવું?
આપણે જવાનું છે દ્રોણેશ્વર.
હાલો તો આપણે ડાયરેક્ટ દ્રોણેશ્વર જઈએ. તમે કન્ટિન્યુ લેજો વ્લોગમાં. આપણે હેલ્મેટ પહેરી લીધું. આપણે ગાડી છે, દિલીપભાઈ આમે વહીવટ કરે. ચાલો કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે ધોધે પૂગી ગયા. આવું કાંક છે અહીંયા. ભાઈ નાવાનું છે તમારે?
હા હો ભાઈ, આવું તો પડી જશે. ઠંડુ ઠંડુ વાતાવરણ તો જ મજા આવે.
નાવા તો જવું જ પડશે. નાવા.
આ બધા નાવા જવાનું છે, આપણે નથી જવાનું. આપણો પગ તો આપણા પ્રકાશભાઈ નાવા વયા ગયા. હું કાં ને હા હેલ્મેટ હરખું કરે. તાર નાવા નથી જવું? નાવા નાવા
ठंडा लगता है, पानी ठंडा लगता है, ठंड लगती है, ठंड।
તો મિત્રો અહીંયા પાછળ તમે જોઈ શકો છો બહુ ટ્રાફિક થઈ ગઈ નાહવા માટે, બધા આવી ગયા બહારના.
हमने तो खुजली पड़ती है, खुजली।
આહા આહા.
એના ઓલા બોગસ ચડાવી દેવાનું છે.
અમારા બંદા વરના એમ કે
અમે નાવ્યા વખતે તપોવન, તપોવન નહીં, દ્રોણેશ્વર.
અરે એક મિનિટ શોર્ટ વિડિયો બનાવી દે ભાઈ.
તો ઓલાના કારનામાં તમે જો અમે શું કરે છે અહીંયા હકના નહીં બેહતા. અહીંયા જો કેટલા માણસો છે તો એને શરમ નથી. તો મિત્રો આપણા જગદીશભાઈને કાંટો લાગી ગયો. શું થયું ભાઈ?
કાંટો લાગી ગયો ભાઈ. જો આ કયોનો કાંટો મારો હરો દેખાતો જ નથી, એનું શું કરીએ તમ ભાઈ?
કાંઈ ઓ
અરે આમાં કઈ દેખાતો જ નથી, કેવો કાંટો હોય કેને ખબર છે, આમ હોય કે આમ હોય ખબર.
ઓટોમેટિક શૂટ લે. વ્યૂ પણ મસ્તનું થઈ ગયું. પ્રકાશભાઈ હુકાઈ ગયા.
ઉગડા ઉગડા ધોઈને ભાઈ, ઘેર તો ધોઈ દે ને, અહીંયા ધોવા પડ્યા.
ભાઈ ડોડા લેવા ગયો છે, જે આવ્યો નથી. વ્યૂ એટલે કઈ ઘટે નહીં એવું આવી ગયું મસ્તનું. જો અમારો માણસ ડોડા લઈને વહી આવે.
એ ઓલો આ ઓલું થયું ને એટલે, ના બધું ઓલું થયું
હા,
ડોડા ડોડા
ને એટલે. આ રશિયન ડોડા, એ રશિયન ડોડા લઈને આવ્યો. લા લા ગરમા ગરમ ઠરી જાઓ બાપા.
ડોડા ડોડા.
રશિયન ડોડા હાલો.
તો ડોડા આવી ગયા ભાઈ લઈ લે.
હા ભાઈ ડોડા ખાય હે પછી
પ્રકાશભાઈ લીંબુ નાખે, અમારે તો લીંબુ નહીં ખવાય.
આમાં લીંબુ પાણી તો નાખવું પડીએ. હા નાઈ મરી જા ભાઈ. હવે
નહીં લીંબુ નતું નાખવાનું.
ટીટીનસ નું ઇન્જેક્શન તને આપી દીધું.
એક ભાઈ હજી કાંટો કાઢવાનો છે ત્યાં ડોડા પૂરા થઈ જાય. આયા ભાઈ ડોડા ખાવા.
કાંટા ખુશ ગયા કાંટા. ક્યાં કરે કે ડોડા ખાય કે કાંટા કે?
આ મિર્ચી, આ મિર્ચું આવી ગયું ભાઈ.
ઓય હાલો મેરસુ આવી ગયું. મિત્રો આપણે અહીંયા ફરી લીધા થોડું, હવે આગળ જાય ગાડીએ થોડા ફોટા પાડીએ. જો આ બધા જાય, વ્યૂ પણ કાંઈ ઘટે નહીં એવું છે. એમાં ભાઈ લુલા લુલા હાલે.
જો ફોટા પાડવા માંડ્યા છે આપડા. તો અંદર આવી ગયા છે. આ ભાઈ નાવાનું વિચાર કરે જગદીશભાઈ.
નાવું તો પડશે ને મારે.
આમાં નો નવાય.
આમાં નો ના, આમાં મેઘર કવડી જાય.
જો
મેઘરનું કામકાજ સારું છે, આમાં કવડી જાય તો કવડી જાય.
નાવાનું છે.
અહીંયા દ્રોણેશ્વર છે.
નહીં ના ભાઈ, નહીં. આમાં એક તો અહીંયા પગે તો પગે તમે જો ને કેમ અમારે આમાં નાવું? આમાં કોઈ બસાવવા વાળું નથી પાછું.
અહીંયા ઘડીક હજી ફોટો શૂટ કરી લે, મસ્ત મજાનું. હા,
રેવા દે, આપણે કઈ કરવું નથી.
મોબાઈલ છે.
જોઈને જોઈને.